વીસ કિલો રોટલીનો લોટ, વાહ વાહ. આ કેટલી મિનિટમાં ઉતરી જશે? દસથી પંદર મિનિટમાં. તો એનો મતલબ એમ કે કલાકની અંદર તમે સિત્તેરથી એંસી કિલો બાંધી શકો લોટ. અને પછી એ લોટ બંધાયા પછી એનો આખો પીંડો આ મશીનમાં જાય છે. આ એકદમ હેવી ડ્યુટી મશીન છે. રોટલીના લોટમાં એક પ્લેટ તૈયાર થઈ જાય, એ તમે પાછળ જોઈ રહ્યા છો. અહીંયા પ્લેટ તૈયાર થાય, એ પ્લેટ નીચે જાય અને સાથે સાથે અહીંયા કોરો લોટ ભરતો જાય. એ પ્લેટ જેમ જેમ આગળ જાય, અહીંયા પ્લાસ્ટિકની ડાઈ જે છે એનાથી રોટલીઓ કટ થતી જાય. જેમ જેમ કટ થતી જાય એમ એ આગળ
શેકાવા જાય.
શેકાવા માટે ભઠ્ઠી તરફ જતી રહે. જાદવ કાકાના હાથમાં ફુલકા રોટી છે અને આ મશીન છે.
કલાકે
જાદવ કાકા, મશીનની ખાસિયત શું છે?
આ કલાકે પાંચથી છ હજાર રોટલી ફુલકા દડા થઈને નીકળે.
કલાકમાં પાંચથી છ હજાર, વાહ.
હજાર
અને એની કેપેસિટી વધારવી હોય તો વધી શકે.
વધી શકે. બે મશીન છે અમારી પાસે, એક નાનું છે એ કલાકે ઓછી આપે.
હા હા હા,
આ આ કલાકે પાંચથી છ હજાર ફુલકા થઈને આવે.
ઓકે.